હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બજારમાં મળે એના કરતાં પણ પોચી અને સ્વાદિષ્ટ એવી ફરાળી ચીકી. તો એના માટે મેં અહીંયા સિંગદાણા લીધા છે. એને સારી રીતે તમારે શેકી લેવાના. એના ફોતળા નીકળે ત્યાં સુધી તમારે શેકી લેવાના, બહુ વધારે પડતા નહીં શેકવાના. જો સે બરાબર શેકાઈ ગયા છે. હવે એને આપણે ઠંડા કરી લેવાના અને એના ફોતળા કાઢી લેવાના. હવે આપણે કોપરું લઈ લઈશું. મેં અહીંયા ઝીણું જે કોપરું લીધું છે, છીણેલું, એટલે એને થોડું 1થી 2 મિનિટ જેવું શેકી લેવાનું. હવે આપણે અહીંયા ખજૂર લીધી છે, 10થી 12 નંગ જેવી મેં અહીંયા ખજૂર લીધી છે. તમને ગળપણ ફાવે એ રીતની લેવી. એને ક્રશ કરી લેવાની. હવે આપણે સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે ને મેં જો છોણા નીકાળી દીધા છે. હવે એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો આપણા સિંગદાણા હવે ક્રશ થઈ ગયા છે, ગ્રાઇન્ડ કરી લીધું છે મેં. તો જો અહીંયા કોપરું છીણેલું લીધું છે, એ એને શેકીને લીધું છે, ઘી લીધું છે, આપણે જે ખજૂરની પેસ્ટ કરી હતી તે છે, અને મિલ્ક પાવડર, ગોળ એક વાડકી, બદામ લીધી છે અને ગુંદર લીધો છે. હવે આપણે 1 ચમચી જેટલું ઘી લઈશું અને એમાં ગુંદર જે આપણે લીધો છે, 10થી 12 નંગ જેવો ગુંદર લીધો છે, એને બરાબર શેકી લઈશું. ગુંદરથી હાડકાં એવું મજબૂત થાય એટલે એને તમારે ખાવો જોઈએ. તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ સ્વાદમાં પણ સારો લાગશે. હવે એને આપણે મિક્સરમાં કાં તો પછી ખાંડણીમાં એને તમારે વાટી લેવાનું. હવે એક વાટકી જેટલો આપણે ઘી લઈશું અને અમે એક વાટકી જેટલો ગોળ ઉમેરીશું, સારી રીતે મિક્સ કરી લઈશું. પેલો છૂટો ગોળ આવે છે તે તમે લો તો પણ ચાલે, એ તમારે અહીંયા કાપીને નાખી દેવાનો. તો જો કેવા બબલ થવા માંડ્યા છે અને હવે ભેગો થઈ ગયો છે, એટલે આપણે એમાં ખજૂરની પેસ્ટ ઉમેરી દઈશું. ઠળિયા કાઢીને તમારે ખજૂરની પેસ્ટ બનાવી દેવાની. જો તમે ગોળ ના ખાતા હોય તો આની જગ્યા પર થોડી ખાંડ લેવાની અને ખજૂરનું પ્રમાણ વધારી દેવાનું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે એમાં આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરીશું, કોપરાનું છીણ ઉમેરીશું. જો કોપરું તમે મોટું લીધું હોય તો પછી તમારે એને પણ ગ્રાઇન્ડ કરી લેવાનું. એક વાડકી મિલ્ક પાવડર લીધો છે. આમાં આપણે પેલો જે ગુંદર વાટ્યો હતો તે લઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ખાંડની જગ્યા પર સાકર પણ એને દરીને લઈ શકો છો. જો ઉપવાસ માટે બનાવતા હોય તો તમારે ગોળ ઓછો, ગોળ લેવાનો નહીં. જો ખાતા હોય તો લેવાનો, ના ખાતા હોય તો ગોળ નહીં લેવાનો. હવે આપણે એક થાળીમાં ઘી અથવા તો તેલથી એને આપણે ગ્રીસ કરી લઈશું. તો જો આપણી સુખડી હવે બનીને, ચીકી બનીને હવે રેડી છે. તો હવે એને આપણે એક ડીશમાં ગ્રીસ કરેલી હતી એ ડીશમાં આપણે એને કાઢી લઈશું, ટ્રાન્સફર કરી લઈશું અને એને સારી રીતે પ્રેસ કરી દઈશું.
ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે તમને, બહાર કરતાં પણ સારી લાગશે. તમે એકવાર ના ખાધી હોય તો તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં પણ કહેજો કે તમે બનાવી તો કેવી બની. તો જો આપણી ચીકી બનીને હવે રેડી છે. ચીકી કહો, સુખડી કહો, તમે કંઈ પણ કહી શકો છો. હેલ્ધી પણ છે, ફરાળી પણ છે. હવે એના પીસીસ કરી લઈશું આપણે. તો જો તમે જોઈ શકો છો, આપણી ચીકી બનીને હવે રેડી છે. તો ચાલો એને સર્વ કરીશું. તો જો કેટલી પોચી છે, ખાવામાં પણ તમને એટલે જ સ્વાદિષ્ટ લાગશે, મોંમાં મૂકશો ને ઓગળી જશે એ રીતની બનશે. જો તમને મારી recipe સારી લાગતી હોય, મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો કે મારી recipe તમે બનાવો છો ઘરે તો કેવી બને છે, કેવી લાગે છે.
સીંગદાણાનું માપ અને કોપરાનું માપ, એ બધાનું માપ હું અંદર ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ, તો તમારે એ પ્રમાણે અંદર જોઈ લેવાનું.